નમસ્કાર, આજના આઈટીઆઈના E-Learning Programમાં હું શ્રી કે મહેતા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ITI Himmatnagar ખાતેથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ ગ્રુપ અંતર્ગતના પ્રેક્ટિકલ, કે જેનો હેતુ છે શોક એબ્ઝોર્બરનું ઓવરહોલિંગ કરવું, તેના વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આપના આજના પ્રેક્ટિકલનો હેતુ છે શોક એબ્ઝોર્બરનું ઓવરહોલિંગ કરવું. તો આ પ્રેક્ટિકલથી આપને સસ્પેન્શન સિસ્ટમમાંથી શોક એબ્ઝોર્બરને રિમૂવ કરી શકીશું તથા શોક એબ્ઝોર્બરનું ઇન્સ્પેક્શન કરી શકીશું. તો તાલીમાર્થી મિત્રો, શોક એબ્ઝોર્બરને બીજા નામ તરીકે ડેમ્પર તરીકે પણ ઓળખવામાં આવે છે. શોક એબ્ઝોર્બર એ સસ્પેન્શન સિસ્ટમનો ખૂબ જ અગત્યનો ભાગ હોય છે, જેથી આપણે શોક એબ્ઝોર્બરના કાર્ય વિશે તથા તેના ભાગો વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. તો આ પ્રેક્ટિકલ અંતે આપણે તે સૌ જાણીશું. તો આજનો આપણા પ્રેક્ટિકલનો હેતુ છે શોક એબ્ઝોર્બરનું ઓવરહોલિંગ કરવું. તેના માટે જરૂરી ટૂલ્સ તો ટ્રેની ટૂલ કીટ, મશીનરીની અંદર આપને મોટર વ્હીકલ અને મટીરિયલમાં ગ્રીસ આવશે, કોટન વેસ્ટ, ડીઝલ તથા જરૂરિયાત મુજબની આઇટમ. તો હવે આપણે આજનું પ્રેક્ટિકલ આપણી મોટર વ્હીકલ પર પરફોર્મ કરીશું. આ પ્રેક્ટિકલ દરમિયાન વપરાતું મટીરિયલ આ પ્રમાણે છે. તો સૌપ્રથમ ડીઝલ, ત્યારબાદ ગ્રીસ, પછી વાયર બ્રશ, ત્યારબાદ ઓઇલ can ઓઇલની પૂરવા માટે, ત્યારબાદ ટ્રેની ટૂલ કીટ, પછી ફિક્સ સ્પેનર તથા રિંગ સ્પેનર. તો અહીંયા આપણે ડેમો માટે શોક એબ્ઝોર્બરનું કટ સેક્શન મોડેલ રાખેલું છે, જેથી આપણને તેના પાર્ટ્સની માહિતી મળી શકે. તો સૌપ્રથમ જે ઉપરનો ભાગ છે તેને અપર માઉન્ટ કહેવામાં આવે છે. અહીંયા ઉપરનો ભાગ છે તેને અપર માઉન્ટ કહે છે, તથા નીચેના જે ભાગ હોય જે સ્પ્રિંગ સાથે જોડાયેલો હોય નીચે તેને કહેવાય લોઅર માઉન્ટ. તથા વચ્ચે જે આ કટ સેક્શન કર્યું ત્યાં ઓઇલ ચેમ્બર હોય છે, જેની અંદર ઓઇલ ભરેલું હોય છે. ત્યારબાદ આ જે છે ભાગ છે એને વર્કિંગ પિસ્ટન કહે છે, વર્કિંગ પિસ્ટન. તથા આ છે કનેક્ટિંગ રોડ છે, પિસ્ટન કનેક્ટિંગ રોડ કહેવાય એને. અને નીચે છે સેકન્ડરી પિસ્ટન કહેવામાં આવે છે. વર્કિંગ પિસ્ટન તથા સેકન્ડરી પિસ્ટન પછી ગેસ ચેમ્બર આવેલું રહેલું છે. તો સૌપ્રથમ તો આપને જે વાહનમાંથી શોક એબ્ઝોર્બરને દૂર કરવાનું છે તે વાહનને સમતલ સપાટી પર પાર્ક કરીને આગળ તથા પાછળના વ્હીલને લોક કરીશું. તો એ આપણે જોઈ શકીએ છીએ કે આપણું જે વાહન છે તે અહીંયા હાલમાં ચેચીસ છે. તો આ ચેચીસને આપણે અત્યારે હાલ સ્ટેન્ડ ઉપર લોક કરેલ કન્ડિશનમાં રાખેલ છે. પછી સ્પ્રિંગ પેડની નીચે એક્સલને ટેકો આપે તેવી રીતે જેકને ગોઠવવો પડે. તો એ આપણે જોઈ શકીએ છીએ કે હાલ અપર માઉન્ટિંગ બોલ્ટ ખોલવામાં આવેલ છે.
તથા ત્યારબાદ આપણે લોઅર માઉન્ટિંગ બોલ્ટ જે બ્રેકેટ સાથે લાગેલો હોય છે તેને ઓપન કરીશું અને ત્યારબાદ આપણે શોક એબ્ઝોર્બરને લીફ સ્પ્રિંગથી દૂર કરીશું. તો આપણે જોયું કે અપર માઉન્ટિંગ બોલ્ટ તથા લોઅર માઉન્ટિંગ બોલ્ટને દૂર કર્યા બાદ આપણે શોક એબ્ઝોર્બરને લીફ સ્પ્રિંગથી દૂર કર્યું. હવે આપણે શોક એબ્ઝોર્બરનું ઇન્સ્પેક્શન કરીશું. હવે શોક એબ્ઝોર્બરને એક વખત આપણે લીફ સ્પ્રિંગથી રિમૂવ કર્યા બાદ તેનું ઇન્સ્પેક્શન કરીશું. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે શોક એબ્ઝોર્બરના ઉપરનો બુશ અપર માઉન્ટિંગ બોલ્ટ સાથેનો તથા લોઅર માઉન્ટિંગ બોલ્ટ સાથેના બુશમાંથી કોઈ પણ પ્રકારનું ઓઇલ લીકેજ થતું નથી તથા બુશની કન્ડિશન ઓકે છે. ત્યારબાદ આપણે શોક એબ્ઝોર્બરનું કોમ્પ્રેશન ટેસ્ટ કરીશું. તો અહીંયા આપણે શોક એબ્ઝોર્બરને કોમ્પ્રેસ કરીશું અને જોઈશું કે કોમ્પ્રેસ કર્યા બાદ તે પોતાની સ્થિતિમાં પાછો ફરે છે તથા ના ફરતો હોય અથવા તો કોમ્પ્રેસ કર્યા બાદ તેમાંથી ઓઇલ લીકેજ થતું હોય તો તેને આપણે બદલીશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એક વાર કોમ્પ્રેશન કર્યા બાદ શોક એબ્ઝોર્બર તેની મૂળ સ્થિતિમાં પાછું આવી જાય છે તથા કોઈ પણ પ્રકારનું ઓઇલ લીકેજ અહીંયા આપણે જોઈ શકતા નથી, જેથી આપણું શોક એબ્ઝોર્બર ખૂબ જ સારી કન્ડિશનમાં છે. જેથી હવે આપણે તેને પાછું ફિટ કરીશું મૂળ સ્થિતિ પર. હવે આપણે શોક એબ્ઝોર્બરને તેની મૂળ જગ્યાએ એટલે કે લીફ સ્પ્રિંગ સાથે ફિટ કરી દઈશું. સૌપ્રથમ આપણે અપર માઉન્ટિંગ બોલ્ટને ફિટ કરવું. ફિટ કરતા પહેલા એ ધ્યાન રાખવાનું કે અપર માઉન્ટિંગ બ્રેકેટ કે લોઅર માઉન્ટિંગ બ્રેકેટનો બોલ્ટ તૂટી ગયો ના હોય. તો આ રીતે આપણે શોક એબ્ઝોર્બરનું પાછું એસેમ્બલિંગ કર્યું. અહીંયા આપણે આપણું પ્રેક્ટિકલ પૂર્ણ કરીએ છીએ. હવે આપણે આ પ્રેક્ટિકલ દરમિયાન રાખવી પડતી સાવચેતીઓ વિશે જાણીશું. તો સૌપ્રથમ આપણે જે પણ મોટર વ્હીકલ પર આ પ્રેક્ટિકલ પરફોર્મ કરતા હોઈએ, મતલબ કે શોક એબ્ઝોર્બરનું રિમૂવ કરવાનું હોય, તે વ્હીકલને બરાબર સમતલ સપાટી પર પાર્ક કરવો જોઈએ તથા તેના બધા વ્હીલ્સ લોક રહે તે રીતે આગળ પાછળ ઓબેટ મૂકવી જોઈએ તથા હેન્ડ બ્રેક લગાડી રાખવી જોઈએ. બીજી સાવચેતી આપણે રાખીશું કે જો શોક એબ્ઝોર્બરને રિમૂવ કર્યા બાદ તેની અંદરથી કોઈ પણ પ્રકારનું લીકેજ હોય કે કોમ્પ્રેશન ટેસ્ટ કર્યા બાદ જો તે પોતાની મૂળ સ્થિતિમાં પાછું ન ફરી શકતું હોય તો તેને રિપેર કરાવવું જરૂરી છે, ત્યારબાદ જ તેને ફિટ કરવું. તો તાલીમાર્થી મિત્રો, આ પ્રેક્ટિકલના અંતે આપણને એ જાણવા મળ્યું કે શોક એબ્ઝોર્બરનું સ્થાન વાહનમાં કઈ જગ્યાએ હોય છે તથા તેને કેવી રીતે રિમૂવ કરી શકાય છે અને તેનું ઇન્સ્પેક્શન કેવી રીતે કરી શકાય છે. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે આ પ્રેક્ટિકલનું તમને પૂરેપૂરું માર્ગદર્શન મળી રહ્યું હશે. આભાર.